મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં નમો અમૃત મહાઆરોગ્ય શિબિરની મુલાકાત લીધી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત નમો અમૃત મહાઆરોગ્ય શિબિરની મુલાકાત લઈને દિવ્યાંગોને સાધન સહાય કીટનું વિતરણ કર્યું હતું. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને વિનામૂલ્યે આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો હતો. શિબિરમાં વિવિધ પ્રકારના મેડિકલ હેલ્થ ચેકઅપ અને સારવારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી હતી, જેમાં ટીબી માટે નિઃશુલ્ક સ્ક્રીનિંગ ટેસ્ટ અને સંકલિત સારવાર, ટીબી પ્રભાવિત પરિવારો માટે પૌષ્ટિક કીટનું વિતરણ, એનિમિયા અને સિકલ સેલ માટે સ્ક્રીનિંગ અને માર્ગદર્શન, સ્તન અને ગર્ભાશયના કેન્સરની તપાસ, સામાન્ય આરોગ્ય ચકાસણી અને આવશ્યક દવાઓનું વિતરણનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આંખની તપાસ અને નિઃશુલ્ક ચશ્માનું વિતરણ જેવી આરોગ્ય સુવિધાઓ આપવામાં આવી હતી. વડાપ્રધાનના સ્વસ્થ ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં આ શિબિર એક મહત્વપૂર્ણ કદમ છે. આ અવસરે અમદાવાદ શહેર મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી દિનેશ મકવાણા, ધારાસભ્ય શ્રી અમુલ ભટ્ટ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, શ્રી હસમુખ પટેલ, અમદાવાદ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.